નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી જન કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપર સ્થિત છે. ધોરણ 12નું પરિણામ જાહેર થતાં શાળાનું 100% રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ધોરણ 10નું પણ ઝળહળતું રિઝલ્ટ આવ્યું છે, જેમાં A1માં શાળાના પાંચ વિદ્યાર્થીઓ રહ્યા છે. શાળાની જરૂરથી સફળતાની વાત કરતા શાળાના આચાર્ય શ્રીમતી રીટાબેન અત્યારે જણાવી રહ્યા છે કે શ્રદ્ધા સ્કૂલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નો કરી રહી છે. આની સાથે સાથે બાળકમાં ખૂબ બધી શક્તિઓ ધરબાયેલી છે, એને માત્ર બહાર લાવવા માટેની જરૂર છે અને આ પ્રયત્નો શાળાના શિક્ષકો ખૂબ સારી રીતે કરી રહ્યા છે. ધોરણ 10માં કચ્છમાં પ્રથમ તેમજ સમગ્ર ગુજરાતમાં દ્વિતીય સ્થાને આવનાર પ્રાંજલ જણાવે છે કે મારી સફળતાનો સમગ્ર શ્રેય મારા માતા પિતા, શાળાના આચાર્ય, ટ્રસ્ટીઓ તેમજ શાળાના સર્વે શિક્ષકોને જાય છે. આ પ્રસંગે શાળાના ચેરમેન શ્રી પ્રીતમભાઈ ઠાકર, મેનેજિંગ ડિરેક્ટર મનોજભાઈ ઠક્કર, ટ્રસ્ટી કૃણાલ ઠક્કર, ઘનશ્યામ ઠક્કર તેમજ પિંકલબેન ઠક્કરે ઝળહળતા પરિણામ લાવનાર વિદ્યાર્થીઓ તથા તેમને મદદરૂપ થનાર શિક્ષકોનું ખૂબ ખૂબ અભિનંદન કર્યું છે. ખૂબ ખૂબ આભાર માનું છું. શાળા આ જ રીતે પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
સ્કૂલ એન્ડ કોલેજના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. અમારી શાળામાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટેના પ્રયત્ન કરતા હોઈએ છીએ. અભ્યાસ ખાસ મહત્ત્વનું છે અને એના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓના અભ્યાસની સાથે સાથે એમને ઇતર પ્રવૃત્તિઓ તરફ પણ વાળવાનો પ્રયત્ન હોય છે. દરેક બાળકમાં કંઈક ને કંઈક શક્તિઓ રહેલી જ હોય છે. આ શક્તિઓને જાગૃત કરવાનો શાળા પ્રયત્ન કરતી હોય છે અને અત્યાર સુધી આપ સર્વેને હું કહું તો આ વર્ષનું જ અમારું જે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું છે, જેનામાં પાંચ વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યા છે. તેમાંય પટેલ પ્રાંજલ નામનો જે અમારો વિદ્યાર્થી છે, એ સમગ્ર કચ્છમાં ફર્સ્ટ નંબર આવ્યો છે અને સમગ્ર ગુજરાતમાં સેકન્ડ નંબર એણે પ્રાપ્ત કર્યો છે. તો અભ્યાસ ઉપર તો શાળાનું મુખ્ય ધ્યેય તે છે જ, પણ સાથે સાથે બાળકો અમારા જે છે સ્પોર્ટ્સમાં પણ આગળ વધેલા છે.
રાજ્ય લેવલ ઉપર અને જિલ્લા લેવલ ઉપર પણ બાળકો અમારા અનેકવિધ પ્રવૃત્તિઓમાં આગળ વધેલા છે. તો આમ શાળાનો હેતુ રહેલો છે કે બાળકોની અંદર જે સુષુપ્ત શક્તિઓ હોય છે એને કેવી રીતે ઉજાગર કરવી. તો આ માટે અમે ખાસ પ્રયત્ન કરતા હોઈએ છીએ અને અમારા વાલી મિત્રો જે છે એમનો સંપૂર્ણ સહયોગ હોય છે, જેથી કરીને ખૂબ જ ટૂંકા ગાળામાં અમારી શાળાએ ખૂબ જ પ્રગતિ કરી.
રીટા અધ્યર, શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપરમાં આચાર્ય તરીકેની સેવા આપું છું. આજના પરિવર્તનશીલ યુગમાં પણ શિક્ષણમાં સુધારાત્મક અભિગમની ખાસી જરૂર છે અને શિક્ષણમાં પરિવર્તન આવી પણ રહ્યું છે. આ સમયે આજના બાળકને શિક્ષણની સાથે સાથે શિસ્ત અને આગળ જતાને જીવન ઘડતરના પાઠ ભણાવવા બહુ જરૂરી છે, જે અમારી શ્રદ્ધા સ્કૂલ ભણાવી રહી છે. બાળક શિક્ષણની સાથે સાથે સંસ્કાર અને શિસ્ત શીખે એ પણ જરૂરી છે. શ્રદ્ધા સ્કૂલ અત્યારે 10 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. આટલા ટૂંકા ગાળામાં પણ અમારી શાળાએ ખૂબ સરસ એવો વિકાસ સાધ્યો છે. આજે આપ જોઈ રહ્યા છો, અમારી શાળામાં ખૂબ ખુશીનું વાતાવરણ છે. એની પાછળનું કારણ છે કે અમારા 12મા ધોરણનું રિઝલ્ટ 100% આવ્યું છે અને બધા બાળકો, પેરેન્ટ્સ અને સર્વે શિક્ષકો બહુ જ ખુશ છે. એના પરથી જોયું કે સર્વાંગી વિકાસ જે બાળકનો થાય છે એની સાથે સાથે એના અભ્યાસ ઉપર પણ અમે ખૂબ જ ધ્યાન આપીએ છીએ અને પરિણામ આટલી જ્વલંત સફળતા અમને મળી છે. અમારા વાલી મિત્રોનો અમને સાથ રહ્યો છે, સાથે સાથે સાથી શિક્ષકો જે છે મારા, એ લોકોનો સહકાર પણ રહ્યો છે. અમારા ટ્રસ્ટીઓ, મેનેજિંગ ડિરેક્ટર સર, એ બધાએ પણ સતત સતત શાળાને આગળ વધારવા માટે જે સાથ સહકાર આપ્યો છે એના પરિણામે આજે મારા બાળકો 10મા ધોરણમાં જે છે, 5 બાળકો A1 ગ્રેડમાં આવ્યા, એક બાળક તો કચ્છમાં પ્રથમ નંબર લાવ્યો છે, ગુજરાતમાં દ્વિતીય નંબરે આવ્યો છે અને ધોરણ 12નું જે 100% પરિણામ આવ્યું છે. હું સર્વેને વિનંતી કરીશ કે આપ સૌ પણ એકવાર શ્રદ્ધા સ્કૂલમાં મુલાકાત લો અને આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળા વિઝિટ કરો. Thank you.